ડીસા તાલુકાના ઝેરડા યુજીવીસીએલ ઓફિસ ખાતે સ્માર્ટ મીટરને લઈને વિરોધ નોંધાયો. ડીસા તાલુકાના ઝેરડાના ગ્રામીણ વિસ્તારોના ખેડૂતોએ સ્માર્ટ મીટરને લઈને આજરોજ ઝેરડા વિદ્યુત બોર્ડ ઓફિસે મોટી સંખ્યામાં ખેડૂતોએ સ્માર્ટ મીટર બંધ કરો, જૂના મીટર લગાવો તેવા નારા સાથે રેલી યોજી અને ઝેરડા વિદ્યુત બોર્ડ ઓફિસ ખાતે એન્જિનિયર પ્રજાપતિને લેખિત રજૂઆત કરી હતી. સ્માર્ટ મીટરને લઈને ખેડૂતોને ઘરમાં ન રહેતા હોય છતાંય મીટર બિલ વધુ આવતું હોય તેવી ફરિયાદો ઉઠવા પામી છે. ડીસા તાલુકાના લક્ષ્મીપુરા, યાવરપુરા, શેરપુરા, જાવલ સમગ્ર ઝેરડા પંથકના ખેડૂતોએ એકઠા થઈને સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાયો હતો. ડીસા તાલુકાના ઝેરડાના ગ્રામીણ વિસ્તારોના ખેડૂતોએ સ્માર્ટ મીટરને લઈને આજરોજ ઝેરડા વિદ્યુત બોર્ડ ઓફિસે મોટી સંખ્યામાં ખેડૂતોએ સ્માર્ટ મીટર બંધ કરો, જૂના મીટર લગાવો તેવા નારા સાથે રેલી યોજી અને યુજીવીસીએલ એન્જિનિયર પ્રજાપતિને લેખિત રજૂઆત કરી હતી. સ્માર્ટ મીટરને લઈને ખેડૂતોને ઘરમાં ન રહેતા હોય છતાંય મીટર બિલ વધુ આવતું હોય તેવી ફરિયાદો ઉઠવા પામી છે. ડીસા તાલુકાના લક્ષ્મીપુરા, યાવરપુરા, શેરપુરા, જાવલ સમગ્ર ઝેરડા પંથકના ખેડૂતોએ એકઠા થઈને સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાયો હતો. ડીસા તાલુકાના ઝેરડાના ગ્રામીણ વિસ્તારોના ખેડૂતોએ સ્માર્ટ મીટરને લઈને આજરોજ ઝેરડા વિદ્યુત બોર્ડ ઓફિસે મોટી સંખ્યામાં ખેડૂતોએ સ્માર્ટ મીટર બંધ કરો, જૂના મીટર લગાવો તેવા નારા સાથે રેલી યોજી અને યુજીવીસીએલ એન્જિનિયર પ્રજાપતિને લેખિત રજૂઆત કરી હતી. સ્માર્ટ મીટરને લઈને ખેડૂતોને ઘરમાં ન રહેતા હોય છતાંય મીટર બિલ વધુ આવતું હોય તેવી ફરિયાદો ઉઠવા પામી છે. ડીસા તાલુકાના લક્ષ્મીપુરા, યાવરપુરા, શેરપુરા, જાવલ સમગ્ર ઝેરડા પંથકના ખેડૂતોએ એકઠા થઈને સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાયો હતો. ડોટ આ બાબતે યુજીવીસીએલના એન્જિનિયર જણાવ્યું હતું, જનરલી એવું જોવા મળ્યું છે કે બે મહિનાથી વધુનું બિલ ભેગું થયું હશે. સ્માર્ટ મીટર એટલા બધા ફાસ્ટ ફરતા નથી, છતાંય અમે તેમની રજૂઆત છે એ ધ્યાને લઈને આગળ મોકલીશું.
લક્ષ્મીપુરા, તાલુકો ડીસાના બધા આવેલા રહીશો. અમારે ત્યાં હમણાં છ મહિના પહેલાં સમ્રાટ મીટર લગાવેલા, જે અમને કોઈ પણ જાણ કર્યા વગર લગાવી દીધેલા છે. એ મીટરોના બિલ જે જૂના મીટરોના આવતા એનાથી ત્રણ ગણા બિલ આવે છે. એ ખરેખર ગરીબ લોકોને પોસાતા જ નથી. એના માટે અમારી એક જ મોગણી, આજે અમે ઝેરડા ઓફિસે આવ્યા હતા કે અમારા મીટરો તમે બદલી લો, અમારા જે જૂના મીટર હતા એ ચાલવા દો. આ ખરેખર આ જે સમ્રાટ મીટર લગાવે છે સરકારે એ ખરેખર ખોટા છે અને પોસાય એવા નથી. એટલે અરજી આપવામાં અમે અહીંયા આવ્યા હતા, એ બાબતે અમારી રજૂઆત છે.
ઓકે, મારું ગામ જાવલ, તાલુકો ડીસા, નામ ગોબરસિંહ ભાલસિંહ. આ સમાર મીટર જે સરકારશ્રીએ નાખ્યા એ પોહેણ થાય એમ નથી અને પહેલાં જૂના હતા એનાથી ત્રણ ઘણા બિલ આવે છે, તો બોરનાથી વધારે બિલ આવે છે. તો હવે આ દીવાનું આ મીટર હેડ એમ જ નથી, કાઢી નાખો અને મને જૂના મીટર હતા એ નાખો. અને રાજ્ય સરકારને વડાપ્રધાન સુધી અમે આ વાત કર્યા છે, અમને ખેડૂતોને કોઈ પોહેણ થતી નથી. બરોબર, જૂનો મીટર નાખો અને આ ગાડી નાખો. ત્રણ દસ દસ હજાર રૂપિયા, પાંચ પાંચ હજાર રૂપિયા બિલ આવે છે ઘરાના, એટલે દીવા તો બળો એમ જ નથી, સમારે સમાર કરી નાખ્યા છે, બરોબર. એટલે હવે આ રહ્યા ખેડૂતોથી કોઈ બને એમથી ને જૂના મીટર હતા એ નાખો ને એને લઈ દો પાછા, ને કોઈ બિલ ભરવા મંજૂર નથી.
જે વિરોધ નોંધાવે છે સ્માર્ટ મીટરનો, એને બાબતે શું કહેશો?
અ, મારું નામ સીડી પ્રજાપતિ, જુનિયર એન્જિનિયર, ઝેરડા સબ ડિવિઝન ખાતે ફરજ બજાવું છું. અ, ખેડૂતોનો અત્યારે વિરોધ છે કે સ્માર્ટ મીટર લગાવવાથી વીજ બિલ વધારે આવે છે, પરંતુ સ્માર્ટ મીટર એ અત્યારે ગવર્મેન્ટની ગાઈડલાઇન પ્રમાણે લગાવી આ- આ- લગાવવામાં આવે છે. અત્યારે આપણે અ, સ્માર્ટ મીટરની અંદર ઘણા બધા ફાયદા છે, જેવા કે તમારું અ, જૂના મીટરો હતા જેની અંદર મેન્યુઅલી બિલ કરવામાં આવતું હતું, જેની અંદર હ્યુમન એરર રહેવાના ચાન્સીસ હતા, જે અત્યારે સ્માર્ટ મીટર લગાવવાથી પ્રોપર બિલિંગ થાય છે. જનરલી એવું દેખવામાં આવ્યું છે કે અ, જે મીટરો ચેન્જ થાય છે એની અંદર જનરલી એવું જોવા મળ્યું છે કે અ, મીટરના બિલ એક સાથે એકાદ બે મહિનાના થયા હોય, જેના કારણે અ, એમને વીજ બિલ વધારે આવ્યું છે એવું લાગતું હોય છે, પરંતુ હકીકતમાં એવું મેજર ધ્યાનમાં નથી આવ્યું કે મીટરો એટલા બધા ફાસ્ટ ફરતા હોય. છતાં પણ એમની રજૂઆત છે, જેને આપણે યોગ્ય રીતે આગળ રજૂઆત કરી અને જેનું બી પોઝિટિવ સોલ્યુશન આવતું એ રીતે કરશું.
ઓકે.